ભાજપમાં ગુંડા રાજ ચાલે છે, જે વાત આપણે સૌએ સાંભળી છે, પણ હવે આ વાત junagadhમાંથી સાબિત થતી હોય તેવું લાગે છે. કેમ કે શહેરના વોર્ડ નંબર 3ના ભાજપના કોરપોરેટર વિરુદ્ધ GUJCTOCનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શું ને સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadhમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી કુર્શી ગેંગ વિરુદ્ધ પોલીસે આડા હાથ લીધી છે. શહેરમાં વોર્ડ નંબર 3ના ભાજપના ચાલુ કોરપોરેટર અબ્બાસ કુરેશી અને પૂર્વ કોરપોરેટર અસલમ ઉર્ફ લાલો તેમના સાગરીતોને GUJCTOC હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગેંગ હત્યાની કોશિશ, સાયબર ફ્રોડ, પોલીસ પર હુમલો અને આર્મ્સ એક્ટ જેવા અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાયેલી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 305 કરોડના આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડમાં મ્યુચ્યુઅલ અકાઉન્ટ્સ દ્વારા નાણાં દુબઈ મોકલવામાં આવતા હતા. રેકેટમાં પૂર્વ કોરપોરેટર અસલમ કુરેશી સહિત બેની ભૂમિકા ખુલ્લા પોલીસે આ કડક કાર્યવાહી હાથ કરી હોવાનું જે સામે આવ્યું હતું. Junagadhનો જે સુખનાથ ચોક છે તે વિસ્તારમાં જે ગેંગનું ગઢ ગણાતું હતું. ભાજપના કોરપોરેટર અસલમ કુરેશી અને અસલમ ઉર્ફ લાલો ઇબ્રાહિમ કુરેશીની ધરપકડ બાદ આ મામલો જે છે ગરમાયો હતો. જોવા જઈએ તો વોર્ડ નંબર 3ના ભાજપને પેનલ આખી બિનહરીફ ચૂંટાઈ હતી, પરંતુ હવેમાંથી એક સભ્ય જેલમાં છે. આ ગેંગના ગુનાઓની જો વાત કરવામાં આવે તો આ ગેંગ હત્યાનો પ્રયાસ છે, જે પોલીસ અધિકારી પર હુમલો કરવો અને જે આર્મ્સ એક્ટ જેવા અનેક ગુનાઓ જે છે આચરતી હતી, જુગારધામ ચલાવવાનો જે છે આ ગેંગ તે કરતી હતી. આ ગેંગની જો વાત કરવામાં આવે તો જેમાં ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે કોઈ ટોળકી સહિત સત્તાના જોરે આખા વિસ્તારમાં ડરનો માહોલ ઊભી કરતી હતી. આવા લોકોને લાગે છે તે ભાજપમાં છે તો તે વિસ્તારના ગુંડા છે, તે વિસ્તારમાં તેમનું રાજ ચાલવું જોઈએ, તે વિસ્તારમાં તેમનો વટ હોવો જોઈએ, જે આ ગેંગ કરતી હતી. જોકે પોલીસે અને કાયદો વ્યવસ્થાએ તેમને કંટ્રોલમાં લીધા છે. ડિસેમ્બર 2025ની વાત કરવામાં આવે તો તપાસ દરમિયાન પોલીસને એક નેટવર્કની આમાં જાણ થઈ હતી, જેમાં ભારતની જે સામાન્ય જનતાના ખિસ્સા જે છે કાપીના નાણાં વિદેશ મોકલતા હતા. આ ગેંગ દ્વારા જે છે 1992માં શંકાસ્પદ બેંક ખાતાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં 52 ખાતા માત્ર Junagadhના જ હતા. સાયબર ક્રાઇમ અને ઓનલાઈન ગેમિંગના અંદાજે 9.43 કરોડની રકમ આ ખાતાઓમાંથી જમા થતી હતી. આ નાણાં જે છે આંગળીયા મારફતે ભાવનગર મોકલાતા હતા, જ્યાંથી રાજુ ઉર્ફે રામ નામના શખ્સ દ્વારા તેને યુએસડીટી માં ફેરવી દુબઈમાં બેઠેલા માસ્ટરમાઇન્ડ ઇરફાન જાદુગરને મોકલવામાં આવતા હતા. ગેંગ આખું જે છે સાયબર ફ્રોડ જે છે આચરતી હતી. આ ઓપરેશનને junagadh પોલીસે ઓપરેશન મ્યુચ્યુઅલ હન્ટ નામ આપ્યું હતું અને આ તપાસમાં તાર માત્ર રાજકારણીઓના જ નહીં પરંતુ એક સાધુ સુધી પણ આમાં પહોંચ્યા હતા. એટલે આ જોવા જઈએ તો આ ફ્રોડ ખૂબ મોટો હતો. પોલીસે આ મામલે ટેકનિકલ સર્વેલન્સ અને એનસીસીઆરપી પોર્ટલની મદદથી આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. અબ્બાસ કુરેશી અને અસલમ ઉર્ફ લાલો, કરીમ સોડા અને સેબજી કુરેશી જેવા શખ્સ સૂત્રોધાર હવે કાયદાનો જે છે આમાં પકડાયા છે. GUJCTOC હેઠળ ધરપકડ કરાયેલા આરોપીઓને જામીન મળવા અત્યંત મુશ્કેલ હોય છે, આપણે જોયું છે, અને તેમની મિલકતોમાં ટાંચના લેવાની પણ જોગવાઈ છે.
અત્યાર સુધીમાં કેસમાં 17થી વધુ લોકોની ધરપકડ થઈ ચૂકી છે. કોર્ટે હાલ આરોપીઓને રિમાન્ડ મંજૂર કર્યા, જેનો અર્થ એ છે કે આગામી દિવસોમાં હજુ પણ અનેક મોટા નામો બહાર આ મામલામાં આવી શકે છે. આ ગેંગની વધુ મિલકત પર પોલીસ અત્યારે તવાઈ પણ બોલાઈ શકે છે. આવા ભાજપના કોર્પોરેટરે માત્ર એટલું કહેવું છે કે સત્તાનો ઉપયોગ સેવા માટે હોવો જોઈએ. તમે ભાજપમાં છો, તમે સત્તામાં છો, તો લોકોના કામ કરો, ના કે તેમને છેતરવાના કામ. હવે જોવાનું એ રહેશે કે આ રિમાન્ડ દરમિયાન ગેંગના અન્ય ગુનાઓ બહાર આવે છે કે નહીં. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.